એકવાર નવા ચક્રવાત અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આવનાર દિવસોની અંદર ફરી એકવાર અત્યંત તીવ્ર અને ભયંકર વાવાઝોડું આવી શકે છે. હાલ આ વાવાઝોડું અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણના વિસ્તારોમાં અત્યંત તીવ્ર અને ભયંકર બનીને આવી રીતે ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે. જેમ જેમ આ વાવાઝોડાની દિશાઓની અંદર ફેરફાર જોવા મળશે તેમ તેમ આ વાવાઝોડાનો ખતરો અનેક વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે આવનાર દિવસોની અંદર ટકરાઈ શકે છે જેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આ વાવાઝોડાની અસરોના ભાગરૂપે તેની આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ઝડપ પણ અત્યંત તીવ્ર, મજબૂત અને ભયંકર બનતી જોવા મળી છે. તેની સાથે સાથે ફરી એકવાર ઓમાન અને મોસ્કોટ અને તુર્બેટના વિસ્તારોમાં નવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ફરી એકવાર મોસ્કોટનો વિસ્તાર, ઓમાનનો વિસ્તાર અને તુર્બેટના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે. અને આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ઓમાનના વિસ્તારો સુધી હાલ આ લંબાયેલું જોવા મળ્યું છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખૂબ જ પ્રમાણની અંદર તીવ્ર અને મજબૂત બનેલું જોવા મળ્યું છે, જેના અનુરૂપ ઓમાન, મોસ્કોટ અને તુર્બેટ આજુબાજુના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ અંગે આગાહી દર્શાવવામાં આવી છે. અને હવે આ સિસ્ટમની અસરો અરબ સાગરના દરિયાના માધ્યમથી ગુજરાત વિસ્તાર ઉપર, એટલે કે ગુજરાતના વિસ્તારો ઉપર પણ આ સિસ્ટમની અસરોના કારણે કમોસમી વરસાદ ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદ પડશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. સામાન્ય પવન કરતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 45 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. અને જે વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર જે વાવાઝોડું જોવા મળ્યું છે તેની આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ અને પવનની ઝડપ 110 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન આ આજુબાજુના વિસ્તારોમાં ભયંકર સ્વરૂપથી પવન ફેંકાતો જોવા મળી રહેલો છે. અને આ સિસ્ટમનો પટ્ટો પણ તમે જોઈ શકો છો કે આ આખા વિસ્તારમાં આ સિસ્ટમનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે. આમ જે નવું વાવાઝોડું અત્યારે સક્રિય થયેલું જોવા મળ્યું છે, જે અત્યંત ભયંકર અને ઘાતક સાબિત આવનાર દિવસોની અંદર થઈ શકે છે. અત્યારે જે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ઓમાન અને તુર્બેટ આજુબાજુના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે, જેની અસરોના કારણે હવે ધીમે ધીમે ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર બદલાવ જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે જેવું પણ અનુમાન હાલ ગુજરાત માટે મૂકવામાં આવ્યું છે. ફક્ત ગુજરાત નહીં, ગુજરાતનો વિસ્તાર, જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારો અને પંજાબના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ ફરી એકવાર માવઠું જોવા મળે તેવી પણ આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે આ સિસ્ટમના સર્ક્યુલેશનના ભાગરૂપે આવી રીતે આજુબાજુના વિસ્તારોમાં પવન અત્યંત ઝડપથી ફૂંકાતો જોવા મળ્યો છે અને જેને અનુરૂપ ગુજરાતની અંદર પવનની ઝડપની ગતિવિધિઓ સાથે હવે વાતાવરણની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળ્યું છે. જોકે હાલ તો ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ જોવા મળ્યો છે. વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતની અંદર ઠંડી પડતી જોવા મળી છે, પરંતુ ભર બપોરે ગુજરાતની અંદર ગરમીનો માહોલ પણ જોવા મળી રહેલો છે. આમ ગુજરાતની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળ્યો છે અને હવે ફરી એકવાર ભર શિયાળા દરમિયાન ગુજરાતની અંદર આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોના કારણે ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદ આવનાર દિવસોની અંદર અને આજે જોવા મળી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત બનીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે ને જેના કારણે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર હવે પલટો જોવા મળી રહેલો છે. સામાન્ય કરતાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસ જેટલો હવે ઠંડીના પ્રમાણની અંદર ગુજરાતની અંદર વધારો જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે નળિયા અને ગાંધીધામના વિસ્તારોની અંદર પવનની ઝડપની સાથે ફરી એકવાર ભારે ગાજવીજ અને આંધી તુફાન સાથે પવનો ફૂંકાશે અને તેની સાથે સાથે નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સુરેન્દ્રનગરનો વિસ્તાર, જામનગર અને મોરબીના વિસ્તારો તો રાજકોટ અને બોટાદના વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ અને વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન હાલ સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહેલું છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર જોવા મળશે તેવું પણ અનુમાન અત્યારથી જ મૂકવામાં આવી રહેલું છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર સિસ્ટમનું જોર હવે ધીમે ધીમે આવી રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોથી થઈને આ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસરોના કારણે હવે ધીમે ધીમે વાતાવરણની અંદર બદલાવ જોવા મળી રહેલો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ આવનાર દિવસોની અંદર જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ઠંડીના પ્રમાણની અંદર 1થી 2 ડિગ્રીનો વધારો થયેલો જોવા મળ્યો છે. સાથે જ ભર બપોરે ભારે ગરમી પડતી પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. આમ ગરમી અને ઠંડીની સાથે ફરી એકવાર માવઠું પણ જોવા મળે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહેલું છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટા પલટા સાથે અને ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જે ઉત્તર પૂર્વીય સિસ્ટમ, જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે સક્રિય થયેલું જોવા મળ્યું છે, એટલે કે આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે સૌથી વધારે અસર કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે. અને આંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતની અંદર 2024 દરમિયાન સારો એવો વરસાદ જોવા મળશે અને સામાન્ય ચોમાસું જોવા મળી શકે છે. સાથે જ 2024ના ચોમાસા દરમિયાન ગુજરાતની અંદર વારંવાર નવા વાવાઝોડા પણ આવી શકે છે અને જેના કારણે પણ ગુજરાતની અંદર ફરી એકવાર માવઠું આજે અને આવનાર દિવસો દરમિયાન પણ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે. સાથે જ આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર ચક્રવાત અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આંબાલાલ પટેલની આગાહી મુજબ 18 તારીખથી લઈને 21 તારીખ દરમિયાન ચક્રવાતની અસરોના ભાગરૂપે ગુજરાતની અંદર ફરી એકવાર માવઠું જોવા મળશે તેવું પણ અનુમાન હાલ આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહેલું છે. અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું સૌથી વધારે અસર તુર્બેટ મોસ્કોટના વિસ્તારોની અંદર જોવા મળી છે. આ મોસ્કોટનો વિસ્તાર, આ તુર્બેટના વિસ્તારોમાં આ સિસ્ટમની ભારે પવનની ગતિવિધિઓ સાથે અત્યારે અસર જોવા મળી રહેલી છે અને હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અરબ સાગરના દરિયાના માધ્યમથી ધીમે ધીમે ગુજરાત ઉપર આવતું જોવા મળી રહેલું છે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આવનાર 5 દિવસો સુધી હજી પણ ક્યાંક ભારે પવનની ગતિવિધિઓ સાથે માવઠું થઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને અનુમાનના પગલે ખેડૂતોની અંદર ફરી એકવાર ચિંતાનો માહોલ પણ જોવા મળી રહેલો છે. તો વરસાદ અંગે, અવનવા વાવાઝોડા અંગે આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એકવાર મળશું નવા વિડીયો સાથે નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.